જય શ્રી કૃષ્ણ મિત્રો. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાજુ અને કારેલાનું શાક. જો તમે આ રીતે એકવાર કાજુ અને કારેલાનું શાક બનાવશો ને, તો તમારે રોટલી પણ ઓછી પડશે. તો એના માટે આપણે 4 કરેલા લીધા છે. કારેલાને ઉપરની જે છાલ છે એ આપણે આવી રીતે કાઢી નાખશું. કારેલાની છાલ નીકળી જાય પછી આપણે આવી રીતે વચ્ચેથી કટ લગાવી દઈશું. વચ્ચેથી કટ લગાવીને ચક્કુની મદદથી અંદરના જે બીજનો ભાગ છે એ કાઢી નાખશું. આ રીતે આપણે એનો બીજનો ભાગ એ આ રીતે કાઢી નાખશું. આ શાક એટલું સરસ બને છે ને ફ્રેન્ડ્સ, કે બાળકો પણ માગીને ખાશે અને ઘરના બધાને બહુ જ પસંદ આવશે. તમે પણ આ રેસીપી એકવાર જરૂર ટ્રાય કરજો. તો આપણે કારેલાને અહીંયા આવી રીતે સમારી લેવાના છે. તો અહીંયા આપણા કરેલા છે એ સારા એવા સમારાઈ ગયા છે. હવે આપણે એને કુકરમાં નાખીને બોઇલ કરવા રાખી દઈશું. તો હવે આપણે આમાં 1.5 ગ્લાસ જેટલું પાણી નાખીશું. આપણા ટેસ્ટ પ્રમાણે મીઠું અને 2 ચપટી જેટલી હળદર પાવડર સારું એવું મિક્સ કરીને 2થી 3 વિસલ વગાડી લઈશું. તો અહીંયા આપણે અડધો કપ જેટલા કાજુ લીધા છે. કાજુને આપણે આવી રીતે 2 ભાગ કરી લઈશું. તો અહીંયા આપણા કરેલા છે એ બોઇલ થઈને એકદમ રેડી થઈ ગયા છે. તો અહીંયા આપણે એક કઢાઈમાં 1 ચમચી જેટલું તેલ નાખીશું. તમે તેલની જગ્યાએ ઘી પણ લઈ શકો છો. અને હવે આપણે કાજુને તેલમાં સારા એવા તળી લઈશું. કાજુનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે એને તળાવા દેવાના છે. તો અહીંયા આપણે કઢાઈમાં 2 પાવડા જેટલું તેલ નાખીશું. હવે આપણે શાકનો વઘાર કરીશું. એમાં રાઈ, જીરું, તજ, લવિંગ, હિંગ, હળદર પાવડર અને જે આપણે બોઇલ કરેલા કરેલા છે એ નાખીને સારું એવું મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે ગુજરાતીઓની ફેવરિટ લસણવાળી ચટણી જે આપણે 1 ચમચી નાખી છે, ધાણા જીરું એ પણ 1 ચમચી અને 2 ચમચી જેટલો ગોળ નાખીને સારું એવું મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે અને સારું એવું મિક્સ કરી લઈશું.
આપણે બોઇલ કરવામાં મીઠું નાખ્યું હતું, એટલે આપણે આપણા સ્વાદ પ્રમાણે જ મીઠું નાખવાનું છે પાછું. અને હવે આપણે આમાં કાજુ નાખી દઈશું અને જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે શાકને કૂક કરીશું. તો અહીંયા આપણું શાક છે એ એકદમ રેડી છે. હવે આપણે શાકને એક પ્લેટમાં લઈને સર્વ કરી લઈશું. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા અને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે રેસીપી કેવી લાગી. અને હવે આપણે ઉપરથી લીલા ધાણા નાખીને શાકને સારું એવું ગાર્નિશ કરી લઈશું.